હાય
આવો કાંતાબેન, શું તકલીફ થઈ?
સાહેબ મને તો ખૂબ જ પગ દુખે છે મારા. જરે ચલાતું એ નહીં ને કશું નહીં. હું તો કશું ઘરનું કામે નહીં કરી શકતી.
કેટલા સમયથી આ તકલીફ છે મારી?
આહ સાહેબ મને તો ચાર પાંચ વર્ષથી તકલીફ છે.
એવું છે?
હા.
મારી તમારા ઘૂંટણમાં તો ખૂબ જ ઘસારો છે.
હા.
તમને આ સિવાય કોઈ બીજી બીમારી કે તકલીફ ખરી?
અરે સાહેબ મારે તો બીપી ડાયાબિટીસ હૃદયનું ઓપરેશન એ કરાયું છે ને લોહી પતલું કરવાની ગોળી એ ચાલુ છે.
ઓહો માડી, તમે બીમારીમાં તો જથ્થાબંધના વેપારી છો.
હા સાહેબ એટલે જ મને તો ઓપરેશન કરાવતા ડર લાગે.
પણ તમારે જરાય ડરવાની જરૂર નથી. આ માટે અમારી જોડે સારામાં સારું ઓપ્શન છે, રોબોટિકની રિપ્લેસમેન્ટ.
હે સાહેબ રોબોટ? હે સાહેબ ઓપરેશન તમે કરો કે રોબોટ કરે?
ના ના, ઓપરેશન તો અમારે જ કરવાનું હોય, પણ રોબોટ અમને ઓપરેશન સફળ કરવામાં મદદરૂપ થાય. એ કઈ રીતે? તો કે પોઈન્ટ ફાઇવ ડિગ્રી અને પોઈન્ટ ફાઇવ એમએમ સુધીની એક્યુરસી રોબોટ અમને આપે, એનાથી આપણું ઓપરેશન સફળ થાય.
એવું?
હા.
હા સર આના વિશે મેં ગૂગલમાં પણ સર્ચ કર્યું છે. આ રોબોટ છે તે વિશ્વ કક્ષાનો છે અને આર્ટિફિશિયલ એઆઈ ટેકનોલોજીવાળો છે.
હા, સાચી વાત છે ભાઈ.
હા અને એનું રિઝલ્ટ પણ સારું મળે છે.
હા, આમાં રોબોટ સાથે આપણે ઓક્ઝિનિયમ જોઈન્ટ ઉપયોગ કરીએ તો એ વર્લ્ડનો બેસ્ટ ઇમ્પ્લાન્ટ છે.
હે સાહેબ પણ પછી એવું ના થાય કે ઓપરેશન પછી હું જરાય ચાલી ના શકું અને ખાટલાવશ થઈ જાઉં.
ના, એવું ના થાય.
તમે ગભરાશો નહીં. આજે જ અમારા ત્યાં બે પેશન્ટ એવા આવેલા છે જેમાં જેમને આ રોબોટિક સર્જરી કરાવેલી છે. જેમને એકને પંદર દિવસ થયેલા છે અને એકને મહિનો થયો છે. ડૉક્ટર, હું એમને બોલાવી દઉં?
હા, બોલાવી લો પેશન્ટને.
ફાતિમાબેન, આવો ને પ્લીઝ. ફાતિમાબેન, તમારી જે સર્જરી થઈ છે એનો તમે અનુભવ અહીંયા વ્યક્ત કરશો બેનને?
હા બેન, આજે જ મારા ઓપરેશનને પંદર દિવસ થયા છે અને આજે જ મારા ટાંકા ખોલાય છે. મને તો ખરેખર ખૂબ જ સારું છે. મેં તો હવે વોકર પણ મૂકી દીધી છે અને જો હવે છુટ્ટી ચાલું છું.
એવું બેન?
હા બેન.
સારું.
આવો બેન. ચુનીબેન, આ ચુનીબેન છે.
અલી મંજુ તું?
હા હું આ મારા ચુનીભાઈ મેં જે તમને વાત કરી હતી.
પેલા તો તારા ભાઈની વાત કરતી હતી એ રે?
હા આજ આ મારા પાડોશી કાંતા માસી છે. એમને પણ ઓપરેશન કરાવવું છે. તમે જરા કહો ને તમને ઓપરેશન પછી કેવું છે?
બેન મારે ઓપરેશનનો મહિનો જ થયો છે પણ જુઓ હું કેવી સરસ રીતે હવે ચાલી શકું છું. મારા ઘરે મારા દીકરાનું છોકરું છે એના પાછળ મારે આખો દિવસ દોડાદોડી રહે છે. સાહેબ જેવું ઓપરેશન મારું કર્યું હતું એવું એમનું પણ કરજો.
હા, એવું જ સરસ ઓપરેશન કરશું, તમે જરાય ટેન્શન ના લો કાંતાબેન.
સારું સાહેબ તો અમે તમને વિચારીને કહેશું પછી.
આમાં શું વિચારવાનું? સાહેબ, તમે તારો કરી જ નાખો ને.
સારું, તો કરો ને કંકુના.
સારું.
સારું.